आप देख रहे हैं देश का विशाल नेटवर्क इंडिया टीवी लाइव, सच्चाई की सही आवाज।
કુકરવાડા ગામે તારીખ 16/4/2025 મહેસાણા જિલ્લાના સાંસદ સભ્ય શ્રી હરિભાઈ પટેલ તેમજ વિજાપુર તાલુકાના ધારાસભ્ય શ્રી સી જે ચાવડા સાહેબ તેમજ પ્રદેશ સંચાલક શ્રી શ્રી રાજુભાઈ જોશી તેમજ માજી ધારાસભ્ય શ્રી રમણભાઈ પટેલ, વિજાપુર તાલુકા પંચાયતના દંડક શ્રી નિકુલભાઈ, જિલ્લા સ્ટેન્ડિંગ સમિતિના ચેરમેન શ્રી ભરતભાઈ પટેલ, કુકરવાડા નાગરિક બેંકના ચેરમેન શ્રી કીર્તિભાઈ પટેલ, વિજાપુર ગામમાં પણ વિજાપુર તાલુકા ભાજપના પ્રમુખ શ્રી હાર્દિકભાઈ પટેલ, કુકરવાડાના સરપંચ શ્રી ભગવતીબેન તેમજ બીજા ગામની સંસ્થાઓના આગેવાનો હાજર રહ્યા હતા. આ બધા મહાનુભાવોનું પુષ્પગુચ્છ દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. કુકરવાડા ગામના નવા બસ સ્ટેશનના ઉદ્ઘાટન નિમિત્તે કુકરવાડા ગામના આગેવાનો તેમજ યુવાનો અને કુકરવાડા ગામના નાગરિકો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. નાગરિકો દ્વારા નવીન બસ સ્ટેશન સાથે છેલ્લા ઘણા સમયથી બસો બંધ થયેલ છે, તે ફરીથી ચાલુ થાય અને નવી બસો ચાલુ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી. શ્રી હરિભાઈ દ્વારા તેમજ સીજે ચાવડા દ્વારા નવીન બસ સ્ટેન્ડનું રિબિન કાપી પ્રજા માટે ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. Bureau chief Vishal Panchal, India TV live.
देश और प्रदेश की खबरों के लिए अभी सब्सक्राइब कीजिए इंडिया टीवी लाइव, साथ ही बेल आइकन को दबाना बिल्कुल ना भूलें, जिससे सबसे पहले खबर आप तक पहुंच सके।